ગઢશીશામાં હુમલામાં ઘાયલ યુવાનના મોતને પગલે બનાવ હત્યામાં પલટાયો. ગઢશીશામાં રહેતા એક યુવાને તેના ઘર પાસે ગાળો નહીં બોલવા મામલે ઝઘડો કરી રહેલા બે ભાઈઓ સાથે બોલાચાલી થતા એક શખ્સે ઉશ્કેરાઈ જઈ લોખંડની કુહાડી વડે હુમલો કરી હત્યાનો પ્રયાસ કર્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા યુવાનનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજતા પોલીસે આ બનાવમાં હત્યાનો ગુનો ઉમેરી વધુ તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ ગઢશીશામાં રહેતા જુસબ રમજુ માંજોઠી નામના યુવાને તેમના ઘર પાસે ઝઘડો કરી રહેલા ચેતન ઉમરશી કોલી અને અશોક ઉમરશી કોલીને ગાળો બોલવાની ના પાડતા બંને વચ્ચે શાબ્દિક બોલાચાલી થવા પામી હતી. આ મામલો વધુ ઉગ્ર બનતા ચેતન ઉમરશી કોલીએ ઉશ્કેરાઈ જઈ લોખંડની કુહાડી વડે હુમલો કરી ગંભીર ઇજાઓ પહોંચાડતા ઘાયલ થયેલા જુસબને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગે પોલીસે જુસબની હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આરોપી ચેતન ઉમરશી કોલીની ધરપકડ કરી હતી. બાદમાં ચેતનને જેલ હવાલે કર્યો હતો અને બીજી બાજુ જુસબ રમજુ માંજોઠીનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજતા આ બનાવ હત્યામાં ફેરવાયો હતો. ગઢસીસા પોલીસે મૃતકનું પોસ્ટમોર્ટમ કરાવ્યા પછી તેનો રિપોર્ટ આવ્યા પછી ગઢસીસા પીએસઆઈ મુકેશભાઈ પરમાર દ્વારા આ બનાવમાં હત્યાનો ગુનો ઉમેરવામાં આવ્યો હતો.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.